RAJKOT માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી આજે ઉપલેટા ખાતે સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. અહીંની મામલતદાર કચેરી પાસે તાલુકા શાળાના મેદાન ખાતે યોજાયેલા યોગ દિવસના કાર્યક્રમમાં આશરે બે હજારથી વધુ લોકો જોડાયા હતા અને યોગમય બન્યા હતા. રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષક શિક્ષકોએ યોગ બોર્ડના પ્રોટોકોલ પ્રમાણે સર્વને યોગ અને પ્રાણાયામ કરાવ્યા હતા. આ તકે સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને જણાવ્યું હતું કે ભારતની ગૌરવશાળી પરંપરા યોગ વિદ્યાને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા થયો. તેના કારણે ભારતની આ સંસ્કૃતિ ધરોહર વિશ્વ માનવજાત માટે ઉપયોગમાં લેવાનારું શરૂ થયું. જિલ્લા વહીવટીતંત્રએ જિલ્લા કક્ષાના યોગ કાર્યક્રમના તાલુકા સ્તરે કરેલા આયોજનને સાંસદે બિરદાવ્યું હતું. આ તકે RAJKOT જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી પ્રવીણાબેન રંગાણીએ સંબોધનમાં જણાવ્યું કે યોગ એ આપણા ઋષિમુનિઓએ સમગ્ર વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે. તેને વિશ્વ સ્તરે પહોંચાડવા વર્ષ બે હજાર ચૌદમાં પીએમ મોદીએ એકવીસમી જૂનને યોગ દિવસ તરીકે ઉજવવા યુએનમાં પ્રસ્તાવ રજૂ કર્યો હતો. ત્યારથી દર વર્ષે એકવીસમી જૂન સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાએ જણાવ્યું હતું કે આધુનિક જીવનશૈલીના કારણે લોકો શારીરિક, માનસિક, સામાજિક સહિતની સમસ્યાઓનો સામનો કરે છે. બાળકો, યુવાનોમાં મોબાઈલ જેવા ગેજેટના ઉપયોગથી તણાવ વધ્યો છે, ત્યારે શરીર અને મનના સ્વાસ્થ્ય માટે યોગ એકમાત્ર ઉપાય છે. યોગ શરીર, મન અને આત્માને જોડવાની અનોખી પ્રાચીન પદ્ધતિ છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી, જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથ ગવાણે, નિવાસી અધિક કલેક્ટર ચેતન ગાંધી, ઉપલેટા પ્રાંત અધિકારી જે એન લીખિયા, ઉપલેટા મામલતદાર એમ ટી ધનવાણી, અગ્રણી અલ્પેશ ઢોલરિયા અને રવિ માકડિયા ઉપસ્થિત રહ્યા હતા.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે ઉજવણી, જિલ્લા કક્ષાની ઉજવણી જ્યારે ઉપલેટામાં થઈ રહી છે, તે ખરેખર ધોરાજી ઉપલેટા વિસ્તારના નગરજનો માટે ખૂબ જ આનંદ અને ગૌરવનો દિવસ છે. આજે જિલ્લા પ્રશાસનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી અહીંયા ઉપલેટામાં થઈ. આનાથી આ વિસ્તારના વિદ્યાર્થીઓ, યુવાનો, નગરજનો દરેકને ખૂબ જ પ્રેરણા મળી છે અને આ યોગ આજે આપણે બધા અનુભવીએ છીએ, આપણે બધા સમજીએ છીએ, જાણીએ છીએ કે યોગ અત્યારે આજના જે આધુનિક શૈલીમાં, આધુનિક જીવનશૈલી એવી બધી ચિંતાજનક છે કે જેને કારણે જે શારીરિક માનસિક તણાવનું પ્રમાણ વધતું જાય છે, શારીરિક પ્રશ્નો વધતા જાય, એમાં યોગ એક શ્રેષ્ઠ ઉપાય છે અને યોગનો વધારે પડતું પ્રચાર પ્રસાર થાય એ નિમિત્તે આ એક યોગ દિવસની ઉજવણી થાય અને લોકો પણ આની પ્રેરણા લે, વિદ્યાર્થીઓ ખાસ કરીને યુવાનો વધારે પ્રેરણા લે તો પોતે શારીરિક અને માનસિક રીતે વધારે સ્વસ્થ રીતે રહી શકે અને પોતાના જીવનમાં પોતાના જે કાંઈ ધ્યેય હોય એમાં આગળ વધી શકે.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારતની અતિ પ્રાચીન વિદ્યાને વિશ્વની માનવજાત માટે ઉપલબ્ધ કરાવવા માટેનો પુરુષાર્થ આપણા પ્રધાનમંત્રીશ્રીનો લેખે લાગ્યો છે. સમગ્ર વિશ્વ યોગ સાથે જોડાઈ રહ્યું છે. GUJARAT સરકારે યોગ બોર્ડની રચના કરીને યોગને વધુ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ કર્યો છે. આજના યોગ દિવસ નિમિત્તે આ માત્ર કાર્યક્રમ નહીં રહેતા, દરેક લોકોના દૈનંદિન જીવનનો ભાગ બને એ દિશામાં જો સૌ વિચારશે તો આ એક અતિ પ્રાચીન વિદ્યાનો સદુપયોગ વ્યક્તિગત જીવનમાં અને સામૂહિક જીવનમાં આપણને જોવા મળશે, જે શરીર મનના સ્વાસ્થ્યને સદૈવ નિરામય રાખવા માટેનો ઉત્તમ રસ્તો સમગ્ર વિશ્વ સમક્ષ આપણે પ્રસ્તુત કરવામાં સફળ રહ્યા છીએ. આપણા સૌનું ગૌરવ છે. ફરીથી વિશ્વ યોગ દિવસની આપ સૌને શુભકામનાઓ. જિલ્લાના વહીવટી તંત્રએ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ લઈ જવાનો પ્રયાસ કર્યો છે, એ માટે પણ હું જિલ્લાની ટીમને અભિનંદન આપું છું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.